ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ભીકડા ગામમાંથી હૃદય કંપારી છૂટે તેવી ઘટના સામે આવી છે. બાવીસ વર્ષીય યુવતી પારુલનો સિહોર ખાતે રહેતા વિવેક નામના યુવક સાથે છેલ્લા એક વર્ષથી ઇન્સ્ટાગ્રામ મારફતે પ્રેમ સંબંધ હતો. પારુલે પ્રેમી વિવેક સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, પરંતુ પરિવારજનોને આ સંબંધ મંજૂર ન હતો. પરિણામે પારુલ અને તેના પરિવાર વચ્ચે વારંવાર વાદ વિવાદ થતા હતા. એકવાર સમજાવ્યા છતાં પારુલ પોતાની વાત પર અડગ રહી હતી અને પ્રેમી સાથે જ લગ્ન કરવા માંગતી હતી. તેવામાં ગત તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઘરમાં થયેલા ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પારુલની માતા દયા સરવૈયા અને ભાઈ પ્રકાશ સરવૈયાએ તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી પારુલની નિર્મમ રીતે હત્યા કરી નાખી હતી.
એટલે પછી એને સાઈડ ઉપર કામ કરતો હતો, બરોબર. એટલે એ અહીંયા બધા ગોતવા આવ્યા, પણ એને કાંઈ મળ્યું નહીં. એક ડબલું મળી આવેલ ચેક ડેમમાંથી. એને આધારે અમે એમ અનુમાન બાંધ્યું કે આ છોકરી ભાગી ગઈ છે. પછી મેં પ્રકાશ પ્રકાશનો પછી વળી પાછો મારામાં ફોન આવ્યો કે પપ્પા હાથ નથી આવી તો આનું શું કરવું? હું કહું એક કામ કરો તમે, મારે આજ છેલ્લો દી છે અને તમે ફરિયાદ પોલીસ સ્ટેશનમાં લખાવી નાખો કે ભાઈ આવી રીતે મારી બેન ગુમ થયેલ છે એની તપાસ કરો. પણ પોલીસે એમ કીધું કે તમે કાલે આવજો દસ અગિયાર દસ વાગ્યા પછી. પછી અમે રવિવારે દસ વાગ્યા પછી ગયેલા અને ફરિયાદ દાખલ કરી દીધી. હત્યા થઈ છે. પછી અજીતભાઈ જે છે કે નહીં, અમે ફરિયાદી લીધી, ફરિયાદી લખાવી નાખી કે નહીં, એટલે અમે ચાર વાગે ઘરે આવ્યા. ઘરે આવ્યા એટલે પડખે અજીતસિંહ રઘુભાઈની વાડી છે, એ અહીંયા એનો રસ્તો છે, એ એણે અમને કીધું મને કે ચેક ડેમમાં લાશ પડી છે, જોવો કે તમારી દીકરીની નથી ને. એટલે અમે બધા જોવા ગયા અને પછી સાહેબને ફોન કર્યો કે ભાઈ આવી રીતે લાશ પડી છે અને તમે તપાસ કરવા આવો. એટલે પોલીસવાળા બધા તપાસ કરવા આવ્યા અને બધું અમે જોયું, એટલે અમને અમને એમ લાગ્યું કે આની હત્યા થઈ છે.
તો બીજી તરફ મૃતક પારુલના પિતા હિંમત સરવૈયાએ સમગ્ર મામલે વરતેજ પોલીસ મથકે પોતાના પત્ની અને પુત્ર વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધાવ્યો હતો. ફરિયાદ મળતા જ વરતેજ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં બંને આરોપી એવા માતા અને પુત્રની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે હત્યાના ગુનાને છુપાવવા માટે બંને આરોપીઓએ યુવતીના મૃતદેહને તાડપત્રીમાં લપેટીને નજીકના ચેકડેમમાં ફેંકી દીધો હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ત્યારે હાલ તો વરતેજ પોલીસે આ હૃદયકંપિત હત્યાકાંડમાં વધુ તપાસ હાથ ધરી છે.
આ ખૂબ જ ગંભીર પ્રકારનો ગુનો હોય એ સરફેસ પર આવ્યું. એના દ્વારા પોલીસ જે છે તેના ઘરે ગઈ અને તેના પિતાશ્રીની ઊંડાણપૂર્વક પૂછપરછ કરી, તેમજ તેની માતુશ્રીની પૂછપરછ, તેમજ તેના જે મરણ જનાર જે છે તેના ભાઈ પ્રકાશની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તે ભાંગી પડ્યા અને તેની માતાએ અને જે તેનો ભાઈ જે છે તેણે આ ખૂન કર્યાનું કબૂલી લીધું. જેથી પોલીસ દ્વારા તે તેના પિતાશ્રીએ વરતેજ પોલીસ સ્ટેશનમાં તેની પત્ની અને તેના પુત્ર વિરુદ્ધ ખૂનનો ગુનો કરેલો હોય તે જાહેર કર્યું. આ જે બનાવની ઊંડાણપૂર્વકની હકીકત જોતા જે બાવીસ વર્ષની જે દીકરી હતી પારુલ, તે વિવેક નામના છોકરા સાથે સંપર્કમાં આવેલી ઇન્સ્ટાગ્રામ દ્વારા અને અવારનવાર વાતો કરતા હતા. તે તેના માતા અને તેના ભાઈને ગમતું ન હતું, જેથી તેઓએ સાથે મળી અને આજે પારુલ જે છે તેને છરીના ઘા માર્યા અને મોઢે જે છે મૂંગો આપી અને તેને ત્યાં મૃત્યુ નિપજાવ્યું. બાદમાં આજે લાશ જે છે તે તેના ખેતરના જે ધોરિયો હોય છે પાણીનો, ત્યાં એક દિવસ સંતાડી રાખી અને બીજે દિવસે વહેલી સવારે ભીકડા ગામનું જે તળાવ જે છે ત્યાં આ લાશને ડિસ્પોઝ કરી દીધેલો અને પોલીસને આ લાશ મળતા અને આ તપાસ દરમિયાન એક ખૂનનો ગુનો વરતેજ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે. પોલીસ દ્વારા આ જે માતા અને પુત્ર જે છે તેની અટક કરવામાં આવેલા છે અને આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે.